ચલા આજ લાયા સ્ટોરી?
ના.
જેમ
હવે હું નહીં લાવું અમે સ્ટોરી.
એ તો અમને અમે ખબર હતી કે તમે એટલી વાટ જ જોઈ રહ્યા હતા.
વાટ નહીં જો વાગુ. હવે છે ને બધા ફાન તારે એક સ્ટોરી લેવાની યાર.
કેમ બધા જોડે?
આરે લાયો કોઈ સ્ટોરી એમ કેજે.
ભાઈ મને તો મગજમાં આવતી જ નહીં.
આરે લાયો.
જો હું આજથી ચેનલમાં નવો નિયમ કરું છું, જે સ્ટોરી નહીં લાવે ને એનો કાયદેસર 100 રૂપિયા દંડ કપાય.
આપણે મંજૂર છે.
ના, આવો નિયમ નહીં આવે ભાઈ.
હેડ હેડવાથી
એટલે ભાઈ મેં કીધું તો ખરા કે મને ઠેઠથી સ્ટોરી નહીં આવતી.
હો તારે
તો હું એ કહી દઉં મારે નહીં આવતી સ્ટોરી ભાઈ.
હો તમારા કોઈને સ્ટોરી ના આવતી, સ્ટોરી હું આલ્યો અને તમારા હો કપાય અને 500 રૂપિયા હીરા મારામાં જમા થાય.
હાર તો ના. ઓ લખે તો ખરા, લાગતો નહીં હો.
ઈયન કમાવાની સ્કીમ કાઢી હોય એને.
તાણે
હા તો પણ લાવો કે સ્ટોરી તમે કમો લ્યો.
ભાઈ નહીં આવતી અમાર તો,
કોઈ દાડો એક ટોપિક આલ્યો છે.
ના ભાઈ,
કેમ નહીં આવતી?
નહીં આવતી વળી.
એ ફૂમતા કાકા તો ડોહાનો ત્રાસ થઈ ગયો યાર, આપણે વારે ઘડીએ ઘેર બોલાવવા આપવાનું યાર.
આ તો આપણે ઘરે જોઈએ ને એવું થાય.
અને એમાં યાર બીજું પેલો ભૂપત બહુ ઉપરાંત લે હોય એમ.
હા, એ બે મળેલા છે.
હડો વિડીયો બનાવવા જવાનો.
ઈ દિયો બકા મન માથું ચડ્યું.
કોક ની કોક બોનું ઘડેલું જ હોય રોજ.
મન બકા એ ભાવ બકા મન માથું ચડ્યું ને એટલે.
પેલો રહ્યું ફૂમતા કાકા,
અલ્યા ઉપર હું ચડીને ઉતારું. અગર અગર અગર
પેલો રહ્યું તો
કેટલા બધા હે પણ.
એટલે એની હું મજા કરું છું એમ ને.
મજાક નહીં, મશ્કેરી બોના કરો છો બધા.
અલ્યા બોઘા, તારે ગળાન છોકન ખોટું બોલતો હોય તો
મારી વાત સાંભળો, પેલા માથું ચડ્યું હોય ને એ માણસ આટલું તાળું ચીમ બોલી જ નાખે, માથું ઝાટકા મારે.
ખોટું જ હું બોલું છું.
કરોધમાં બોલું હેડો સાના મના. હવે તો જોવા હું ઉંમર બુમર નું કોઈનું જોવા નહીં. ચેનલમાં કડક નિયમ કર્યો મેં આજથી કે જે સ્ટોરી નહીં લાવે એના 100 રૂપિયા કપાય અને જે લાવશે એના મજામાં થાય.
હારું ભાઈ, અમન પોહાય છે. હા ને કન્યા કરી હાડો
હા તો કશો વાંધો નહીં, હેડો.
વાત કરી છે.
હા, વાબલી જેવી. હે
લે આ તો ખાવા બેઠો યાર.
લે ભૂપત, આવું ના હોય ભાઈ.
અરે નાસ્તો તો કરે બાબુ.
અલ્યા યાર,
આ હું લઈને બેઠો તું?
આ રોટલી હે યાર.
આવા ગોર
તો આમાં તો તમારે કોઈ યાર કે તાજી રોટલી પર ખાવા બેહવા મળે.
લે ખરેખર વાહન તો બહુ ત્રાસ છે. અને એકલી સાસ
સાસ સાસ યાર, ત્રણ દાડાની ખાટી સાસ છે યાર. રોટલી છે કે ચારની અમને ખબર જ નહીં.
હે આટલા સુધી ખાટી મેકાય.
ખાઈ લે.
જલા હું કહું ભાવ વાપડો કે જો આને હાથ ભાઈ ગયો ને તારના ઘરમાં વાને આપણે જે તે ચેનલને મેણો મારી અને હારો મોસો કોઈ આવતું નહીં અને આ તો જો આ ખાવા આલ્યું હોય બરોબર.
હા
ખાવા યાર મારે રોજ આવે ના હરુપાનું હરુપાનું ભીખ માજીને ખાવું.
એટલે એમ ઘરમાં સામાન નહીં,
સામાન તો યાર હોય પણ આ લોકો મન
જો મારી વાત વાપર, તારે સામાન ના હોય તો તું અમન કે અમે ચેનલ વાળા તને છે ને હતાનું લઈએ લઈએ.
ઘૂમતા કા.
સામાન તો છે ફૂમતા કાકા, પણ ઘરવાળા રોધી ના હાલે તાણી ખોય કી. પણ હવે આપણે શું કરે ખબર છે? વાના જલા થોડો થોડો આપણે વાતરે દાડા સફરજન લઈ આલા કિલો કિલો, એટલે બે દાડા સાલે, એક દાડો ખાય બીજા દાડા સાલે, પાંચ ત્રીજા દાડા આપણે કિલો લઈ આલો ચેનલમાંથી.
હવે હવે આજે એ નહીં, એ તો મુએ મોદો છું.
પાડો હને પાડો એટલે બીજા ના ના હને પાડો એટલે બીજા શીખી જોઈને
વાઘો સુંટલી ભરે ને તો લોહી આવે એવા થઈ રહ્યા છે ને તમે કોઈ સફરજન લઈ આલો, એના કરતા અમન કોઈ ખવડાવો,
આ મતીરા જેવા થઈ જાય.
અલ્યા એ તો શરીર એવું દેખાય છે બાપડાને.
ખો ઘેર ખો ઘેર ખો.
એટલે ભાઈ મારા હાથ ભાજો એટલે દવાઓ લો ને શરીર ના શરીર ફૂલી ગયું.
ભૂલી ગયું લ્યા શરીર દવાથી, બીજું કોઈ નહીં.
એટલે ભાઈ આ ઠેઠથી પોલરા જેવો હે, ચેલા ડુબળો જોયો હોય તમે?
વજનમાં પાવો હમણાં હાલ ખબર.
એટલે ખવડાવવામાં આડા પડો તમે.
ના વાઘુ ના ચાલો બધા વહી વાત લે.
હારું તે મારી વાત વાપરો તો આના કિલો સફરજન બે દાડે અને આપણે બીજા બધાને બે દાડે 500 ગ્રામ ચીકુ.
ચીકુ
એમાંય ભેદભાવ.
ના આ વાત જવા દો.
પણ આ વસ્તુ આનું કશું કરવું જ નહીં, આપણે જમ સેમ રાખો ભાઈ.
ના, આવો નિયમ નહીં રાખવો.
હા એ તો હો હું
વાઘો ખરેખર યાર તું મોણો આ તો આપણે એવું નહીં, આપણે કોઈની જરૂર નહીં. મને જે ભગવાન જેટલા દાડા જીવાડ છે એટલા દાડા આવું કઈ જીવી લે.
આ બોબજ બીજી સાંજ પડી હે.
ફૂમતા કા ખાટી આટલી હતી ને આ એ વાહન ઉટકવાની હતી તે હું લાવતો રહ્યો અત્યારે. આ વાહન ઉટકવાના હતા
વાહણ ઉટકવાની સાસ પાવે હોને.
મંગલી પાડા હારી પાવી.
આ રોટલો મન દાડા મન લાગે 3 દાડાનો છે કરશું. લે હડજે ફટાફટ તું પી લેજે, હડજે આપણે વિડીયો બનાવશે.
નહીં
લે જલા ઉભા કરજે હોય ફૂમતા કાકા.
એ યાર ભૂખ મરો છે ડોહો.
એ ઉભા તો શરમ આપી દો, આમ ખાવા દો એને.
લે આટલી ખાટી સાસ ખાય ને કે હાડ કર્યા ને ખરેખર તૂટી જાય.
અમે આટલે
ભાઈ, આર્યો હાથ કળો પણ શું કરું?
પણ એટલે તો કહું તું હમો નહીં થાય હાથ અમૂર્તો હોય.
હું બધા વાતા દુખાય પઈ હો.
વાઘો હમણાં આવી રીતે અમે ખાવા બેઠા હો તો તમે સીધી દંડ કાપવાની વાત લાઈન મેલ દો.
વાત હાચી છે,
એટલે ભાઈ અમાર
ભાઈ ચલાવ આપણો એ વિડીયો ઉતારતા પડ્યો છે અને વિડીયો ઉતારતા તમે ગમે એથી પડશો ભાગશો ને તો સેવા ચેનલ વાળા કરશી.
હા એમ કહેવું પડે પછી.
ઈદની વાત છે.
અને અમે તમારે કોઈ આડાય નહીં તો અમે તો અમે દોડીને સેવા કરશે.
લે હેડજે તાર રોલ કરવાનો.
લે
હેડો
એ ફૂમતા કાકા હાડો
એટલા લેટવા ડોહાન બોલાવી લ્યો કે યાર.
આ ભૂપત
એ વાઘો, હું બૂટ પહેરીને આવો, બૂટ ભૂલી ગયો.
ન્યાતા ન્યાતા
ડાયરેક્ટર બે આવી જાય સ્ટોરી કો હડો તાણ લ્યો.
બોલો.
ઉવે ઉવે ચોડી કો
લે ભાઈ તું બે
થોડો વિચાર કરો જલા.
આપણો જો હાર્યું કરતો ફૂમતા કાકાનું સેટ અને વાયકણ ભૂપતનું, બરોબર?
એ ભૂપત
એ લે ભૂપત યાર, તમે થોડા ચેનલ લઈને બેઠા યાર, હાવ તમે શું?
એટલે ભાઈ ચેનલ લઈને બેઠા વાત સાચી, પણ આમ કે ભૂસે ના મરવાનું હોય ને. હવે સા વિચારો તમે બધા તમને ઘેર જઈને ધરણ ખાઈ લેવો, અમે ચો ખાવા જા.
બોલ.
એટલે બધી વાત સાચી, પણ તે સા ના પીજો તું. અને મારી વાત વાપર કો કે આ વિડીયો જોનારું મળવા આવે, તમે યાર આવરે રોટલા લઈ લઈને હાથમાં ઉભા હોય ને.
આજે યાર આપણે વિડીયો જોતા હઈએ, હેરાની ખાતા હોય તો આપણે ખાવું પડે ને યાર.
ફૂમતા કાકા ખાતા તો બધા હોય, પણ આવરે તમે રોટલા લઈને હવે કોઈક ભેગું થવા આવે, તમે મરે દાડો લાવો, સાચી વાત છે.
હારું લાવજો ભૂમતા કાપડ
આખી ઇમ્પડે
હાલ કે માથું દુખે છે, આ રોટલો 3 દાડો નહીં ચાલતા.
મેલતા. હારું ભાઈ ચલા મોણા ખાય તો ખરો, તો પણ માથું દુખે, કોઈ મોઢું તો નહીં દુખતું કે?
એટલે પણ હાલ મોહલું કાઢતા જ કે મારે માથું દુખે છે.
ભૂપત ખાવાનો.
આ ઝાટકા મારે 3 દાડા રોટલો સાવા તો
હું મેલીને આવું.
જરા તમે
આ કૂતરાને આવી જાય હોય.
કૂતરા એ નાખો ત્રણ દાડાના રોટલા તો.
હા
જો મારી વાત વાપરો, આ ઘર ભૂપતનું ના ઘર ફૂમતા કાકાનું છે, બરોબર? એટલે
ના ભાઈ, મારું તો છે હાજી હાજી એ તું બોલ બોલ કરી, આજે ભૂપતનું બરોબર છે.
પણ ફૂમતા કાકા આ બાજુનું બાજુ તમારું છે, એટલે બધું તમારું જ ગણાય. આપણે વિડીયો તો તમારું જ ગણાય.
એ દિવસની વાત કરી એમ.
વો વિડીયો નહીં, તમારું તમારું.
હવે વાપરો મારી વાત કે આ વાળો રહ્યો ને, આ વાળો ભૂપત નો હોય આખો, બરોબર? પણ તમે ઘણા વર્ષથી વાપરતા હોય, એટલે ભૂપત આવે કે ફૂમતા કાકા જુઓ તમે આટલા વાર વાળો વાપર્યો, પણ હવે મારે ઘર કરવું છે, એટલે તમે આ શીલા બીલા બધું કાઢી નાખો. એટલે તમારે દોઢું બોલવાનું કે ના ભાઈ શીલા બીલા ના કાઢું, હવે આટલા દાડા આટલા વર્ષ તમે ઘર કરવા આવ્યા નહીં ને હવે ઘર કરવા આવ્યા, એમ કરીને તમારે બે જણા ઝઘડવાનું. ભૂપત કે મારો વાળો છે ને તમે હેના હા
અલ્યા એ હવે ઉભરે આ મારે વાની તો યાર રાગ છે યાર, અમે લડીએ ને તો યાર અમારા ભાઈબંધ બગડી જાય. એટલે તું ધલાન કે હોમે મારે હોમે
વાપરો મારી વાત, મેં તમને ટસકા મેલેલા છે, આ વયને બધાને ટસકા મેલેલા તમને,
એટલે ભાઈ આમ કે અમારે હમણાં નેટ હમું આવી બે જણાને અને વળી લડશે તો વળી એનું એ.
તાની અને બોલ આમ બોલી યાર.
પણ કોઈ હાથું નહીં લડવાનું. ભૂપત ને વિડીયો બધા રોલ કરવા પડશે, ભલા તમારે રાગ હોય ગમે તે હોય.
ભાઈ જો મારી વાત ભાઈ, મારો કાળ જો જોવો નથી, એનો કાળ જો જોવો નથી, બરાબર? અને બે જણા આ બે કાળ હોમે હોમે આવ્યું તો શું થાય કે ઈજો ઈજો ચોય પડ્યું છે.
જો ભાઈ ઝલા, એ આજથી આ ચેનલ બંધ, બરોબર? અને આપણે હવે ચેનલ નું ડાયરેક્ટર પદ સંભાળવાના નહીં, તમારે જેમ કરવું એમ કરો. માણસો હવે રાગ બદલે છે નહીં, રોલે કરવા તૈયાર નહીં.
એ ભૂમતા કા વિડીયો બનાવવાનો.
એટલે હવે મારી વાત સાંભળો જરા વાઘો, કે આ બધું તમને કોણ ભરે, ઝલો ભરે?
જેમ
તો તમે હર એક વાતમાં પેલા મને પૂછતા, અત્યારે ઝલા જોડે ડાયરેક્ટ પૂછો છો.
આ જમ આ 4 દાડા ભાજન શું ઘેર રહ્યો એમાં તમે આખું જલાન ઉંપી દીધું પદ.
ઊંઘાડો હવે તમે જલાન ભરાવો છો.
હુંપી નહીં દીધું, દોઢું ના લ્યો.
ના ભાઈ, બધું જોણું જોણું હું તાણી.
સાચી વાત છે.
પણ આ સ્ટોરીમાં રાગની વાત શું આવે છે તે?
તું બંધ થઈ જા ભાઈ, તારા અમો બોલવાનો જ નહીં, તું અમો જાણતો ના આવે ખોટો.
તાણી કેમ નહીં જોડતો?
એટલે તમારે હાથું લડવાનું છે.
હા તું ભાઈ ઝઘડો થઈ જાય.
અલ્યા વાપણ મારી વાત, ઝઘડો નહીં કરવાનો. તું શરીરમાં ભારે છે એટલે લીધો છે. આ ડોહો પછી માર ખાય ને એટલે હાર્યા છે નહીં તાકાત, આમ તાકાત લાવવા માટે પેલું શું કહેવાય યાર, પેલા હા જીમો જાય.
જીમ જીમ
ના ભાઈ જા.
ફૂમતા કે આડો હવે આપણા આટલી વાત લડશે પણ એવી રીતના મગજ ઉપર નહીં લેવાનું, આપણે અંદરથી ભાઈબંધ માનવાના એકબીજાને.
હા તું કીધું હું યકીન કરું.
સારું,
મારી સ્ટોરી એમ કરતો હતો ને તારી સ્ટોરી કરી ડોહે.
રાસ થઈ ગયો.
વાત સાચી, તારો વખ નતો. આ
હવે તું તો બંધ થાય ને તે કાલે બૈડા ભગાઈ નાખવડાવો છું મગજ કોઈ તાણી.
અલ્યા તું તો ચેવડા મોટા
એ તો સ્ટોરી બનાવી હોત તો કોઈ ના થોત.
શું બનાવ્યો તો હેજો ડોહો ને બધા જેલમાં તો આટલી ગા પડ્યા હોય.
તાની
એ આ મેલો કે યાર, બખાડા બંધ કરો કે આ વિડીયો ઉતારવાનું કરો?
મોટા કેસમાં તું બંધાન લોબડા કોને મનું
અરે કાટી મેલો માતાને છો, કાટી મેલો વાયન તો
રોલ કરવાનો હતો કે નહીં કરવાનો?
કરતું કોઈ છે ને ખાલી ઊભું થઈ ગયું છે ને એમને બોલ બોલ કરી છે.
ફૂમતા કાકા બંધ થો, પછી તમને આડા આવડું કહેવા હતા ને એટલે પછી ઓતડી એમ ભણાવો તમે, પછી અમારે ચેડે ભૂવા લાવવાના જાણે, એટલે અમે ધાતુ કઈ નહીં
મેલા છે એમ તો.
એ વાહ વાગો વાગો, આ શબ્દ ના કઢાય
કહેતા. તો પણ યાર રોલ કરવા ના પાડે ફટ લઈ.
મારી વાતની પાછી વળી વળી પાછી નીકળી જાય.
ના. ભૂમતા કા મારા આમ જો તમે હું
ઓતેડી વગણ ઓકે આવશે તો પછી ચોક હું તો બોધી દેવે બાવળીએ ગોઠ મારી.
એટલે સુલામ નાખી શેચી નાખવાની.
યારે મને તું કોક કે એ ભૂપત તું શું કરો છે?
ભૂમતા કા બસ હું એમ નહીં કહેતો બસ હવે તમને એ તો ઓનો ચો મગજ છે, આ તો ભૂલી જો જણ ખાયા થઈ તાણ.
પણ રોલ બધા રોલની ના પાડવાની યાર.
હારું હેડ, હારું હેડ
જો અભાઈ ભૂપત, એ તમે આમ જો તું રહ્યો ને એ ભૂપત નો છોકરો થી આમ જતો રહે.
બાકી હું વાંચી ના બોલવાનું.
ભાઉ તું ફૂમતા કાકા છોકરો બરોબર, એટલે તારે ના ફરે ના ફૂમતા કાકા ભલા આપણે એકલા લઈએ નહીં બરોબર.
એ હા હા, એકલા હારા લાગે.
મારે તો મારો છોકરો છે
એ લાલ દા તો વિડીયો ની વાત કરું છું. એ ભૂપત તું આ હેડ. ફૂમતા કાકા તમે પેલી પાડી ખાડી છોડવાનું કરતા હોય ને અરે ભૂપત આવીને ઉભો રહે.
જો
એટલે શીલા બાબતે અમારે બબાલી કરવાની છે ને.
તાર થોડું દાદાગીરી ટાઈપ કહેવાનું હોય એટલે અરે આ તને દોઢું બોલছি ને એટલે વાઈન મારવાના બરોબર.
સારું સારું.
હારું હેડ. ઓય ઓય
એ ના ઉભો રે, ફૂમતા કાકા છોકરો લેવો પડશે યાર. પેલું જીમનું દવાનું કોણ શીખવાડશે?
હા, તો ભાઈ ભૂપતનો છોકરો કેન્સલ કરો, એને છોકરો લાવી ગયો.
પણ હોક રે ભૂપત નો છોકરો હું હતો હ જાહેર ભાવ તું હાલ ના આવતો પણ અરે ઝઘડો કરી રે પછી.
હારું માર ખાય એટલે પછી.
હા હા માર ખાધા પછી આવજે, નકર બે દાણા થઈને તો મારે યાર.
હા
દોડો ભૂપત તું આ
મારો છોકરો
આ રહ્યો.
આ બેઠો.
હારું હેડ.
એ ભૂપત, તું સ્ટાર્ટ કહેતા પેલા આવી જાજે હો.
હારું હારું.
સ્ટાર્ટ.
મારું બેટું આ પાડું.
એ ભૂમતા કાકા, હું કહું કે હવે વાળો મને ખાલી કરી આલજો, મારે ઘર કરવું છે.
હા ભાઈ, હા, વાહ રે વાહ. જો ભાઈ ખૂબ જ અત્યારે નિયમ છે, સરકારનો નિયમ બરાબર, કે 12 મહિના ઉપર ભોગવટો થઈ જાય ને એટલે પછી જે રહેતો હોય ને એનો હક થઈ જાય.
હા
એટલે હું
ફૂમતા કાકા, ભોગવટો હા તો પણ કાગળિયા બધા મારા નામે હે યાર.
હે
હા,
અરે કાકા તો યાર મારે નમે થઈ જાય યાર.
એ બધું જવા દેજો, ખાલી કરી નાખજો ને કે બૈડા ભાજી નાખજો.
એ યાર જાય છો ને મને ખાલી કરવા વાળો છે કે આવી ગયો છે?
એ ડોહા, હું સમજો તમે? હા, હું સમજો તમે?
ભરે ભરે
બોલો, ખાલી કરવો છે કે નહીં? હા,
અરે હું ભરે ખાલી બંધ કરો. શું છે કે
હું એમ કહું કે મારો વાળો ખાલી કરી દેજો, ન કે હવે છે ને આ ઓછા મારું છું ને હોજે ઘરમાં પડીને માર્યો તમને.
એમ તો તું શું સમજી છે?
ઓ તારી,
હા, ખાલી કરો. બરાબર, સુપર. હવે છે ને ભૂપત, થાપો નહીં, ફેટે માર થોડી.
ઓ ભાઈ ભાઈ મનજી
ઉભા રહે. સ્ટાર્ટ.
હું કીધું
હારું હારું
ખાલી કરી દેજો ને હોત પડતા પડતા અહીં ઘરમાં પડીને માર્યો.
કરી જાય.
એટલે હું કટ લેવા આવ્યો ચો, મગજની નસ ખેંચી હતી, ઉડે આયા તરત.
ભાઈ મને તો જલે કીધું તું યાર.
ચલો સ્ટોરી લાવ્યો તારી.
હા ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ.
હારું હારું ફેંકી લે.
હું કટ લેતા આવું. ઘૂમતા કાકા, ઘૂમતા કાકા, આપણો ભાવો
હારું
હા
તું હવે ડાયરેક્ટ આય, હું ચેડેથી કટ લેવું. ઘૂમતા કાકા, તમે ઉતવાડ ઉતવાડો રોજો અને બદલો લેવો.
હારું
ભાવ મારવાનું કે ને કે હું ભૂપતને મારું, તમે ના પાડજો કે ના, એને હોજે કીધું છે.
બદલાવ તો હું લે.
હા, એ ટાઈપ બરોબર.
હારું હારું
અને આપણે પાસે પેલું તમારે તો ભાવ એમ બોડી બનાવવાનું તું કહેજો હો કે તમે એક કામ કરો, જીમમાં બોડી બનાવો એટલે તમે મારી કહો.
હારું હારું.
હારું હારું ભાઈ,
ઘૂમતા કાકા, રોવાનું ચાલુ કરજો.
હારું હારું.
સ્ટાર્ટ.
શું થયું કાકા?
બોબચે માર્યો.
જમ
આ પલોટિયો છે આને.
કાકા એ ભૂપતિયા હું મારવા જઉં.
ના તારે નથી મારો.
કાકા બદલો લેવો પડે ચમ.
હું ભલે હાલ વેકન રોતો બરાબર, પણ તારે નથી લેવાનો બદલો તો હવે હું લેયો.
હવે કાકા એ મતીરા જેવો ને તમે હાવ ડોહો થઈ ગયા. હવે
હું શો ડોહરો, હું ગમે તે મહેનત કરીને એને હું પાડ્યું.
મહેનત કરશો ને તમે?
હા
હા તો હું કહું એટલું કરો, તમે જીમમાં જતા રહો બોડી બનાવવા માટે.
હે
આમ બોડી બનાવીને એને મારો.
હારું મને વતાય હે જેમ હે વતાય.
હેડો જોવો ખાલી હમણાં.
આજ હું હાથ પછી પછી પાડ્યું એને.
બસ સુપર. આવી એક્ટિંગ કરો તો યાર વિડીયો કોકમ તાણી.
ભાઈ
વાઘુ,
હા
વાત તો તારી સાચી, પણ હવે આપણે જીમનો કટક્યો લેવું.
જલા એનું ટેન્શન તું ના લે.
આ રહ્યું ને યાર વાયકણ તાઈ રસ્તે રહ્યું ને જીમ.
એટલે એ તો બંધ થઈ ગયું.
હે
એટલે પણ મારી વાત તો સાંભળો, તમે ચિંતા ના કરો. આપણે પેલો રકીડો નહીં, એ જીમમાં જાતો ખબર હે?
હોવા
એનું જીમ બંધ થઈ ગયું એટલે એને ઘેર જીમ બનાવ્યું છે.
ક્યારે બનાવ્યું?
હા, જેટલી બધી વસ્તુ બનાવી છે, એટલે આપણે એકન જઈએ.
તો લે આપણા હારું લ્યો,
હા તો મજા આવશે.
તાણ
જેવા કટ લેવા હોય લેતાય ફાવે.
હા
ચાલે ચાલે.
હેડો.
તો એક કામ કરીએ હવે છે ને, આપણે ભૂપતને ખાલી હોય માર તો ખાલી એન્ડનો કટ લઈ રહીએ અને પેલો કટ આપણે છેલ્લે લઈ રહ્યા.
હા ચાલે ચાલે.
હવે જો એ જ વાઘું, એ વાઘું જો જોને કે હું જીમ કરીને આવ્યો હોય ને પછી મને મારું ને.
પેલા કટમાં આપણે આખું વિડીયો પૂરું. એટલે જોણે તમે તાકાત. હા એટલે હીરો કટ ઝાલા આપણે હાલ લઈ રહીએ હોય
હા
હા, એ વચમાં નાખી દેવાનો.
આબુ ના પડે ઘડી ઘડી. હેડ છે ભૂપત, તો હવે
બરોબર.
તારી ખાન માર
જોણે હોદના આયે બરોબર
હા, એટલે હું પેલા પતરમ બતરા ખાલી ખાલી હું મોળે કરતો હોય ચોખ્ખું કરવા માટે મારે પતરા.
હવે વાઘું. અલ્યા ભાઈ
ના? તું ચેલેન્જ આલીને જો એટલે અરે વાટ જોઈને જ બેઠા હોય ને તું આવે એટલે તને મારે એનું આમાં તાર માર ખાવાની છે.
હા બરોબર બરોબર.
હવે ચાલ ચાલ માર ખાવાની.
જલ્દી સ્ટાર્ટ કે એટલે હું માર ખાઈ લે આવ્યો.
લડો
હું આ સાઈડ થી આવું, આ સાઈડ થી.
હા ફૂમતા કાકા. હા
હા, તમારા જોડે બોડી બની ગઈ છે.
ભાઈ સાહેબ આમ આવતો રહે. સ્ટાર્ટ.
આઈ જા ભૂપતિયા, આઈ જા. આ ફૂમતો તારી વાટી જોઈ ગયો.
ફૂમતા કાકા ખાલી કરી દો જલ્દી.
એ વાલા ખાલી કરે બીજા એ હાર્યા નહીં. બોલ
ભાઈ બારો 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 સુપર કટ. એક મિનિટ.
બાજુ નહીં
ના ના ફૂમતા
બાબડો આ બાજુ આવો અને તમે છે ને હવે ફૂમતા કાકા ફેટો મારો જીમ કરીને આયા તમે. હું
ના યાર, ફેટ મારી હોય વાજી મને.
હા પછી એકે મારી હજુ.
વાત એ તો હાથનું કે છે.
અને એન્ડમાં ભોપત ને ભાઈ
હા ખાલી આ રીતે ઓમ અડાડવાની એમ.
હવે હવે હાલો
વાઘુ, એન્ડમાં પણ ભોપત ને બોઘા કરીને દોડતો કટ લઈ લ્યો.
હા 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 તો ભાઈ બોકા કરીને નાહી જાય છે બરોબર.
હવે
ફૂમતા કાકા પેલા થાપો મારો ને પછી. હો સ્ટાર્ટ.
ઓ ઓ ઓ ઓ એ ફૂમતા કાકા, મારે પલોટ નહીં જોતો, તમે રાખો, મારે નહીં જોતો પલોટ.
નહીં.
જોરદાર ફૂમતા કાકા ખરેખર. જો હવે ભૂપત આખી સ્ટોરી આટલે પૂરી, ખાલી આપણે ચીપચમ બાજુ.
એક ફેટ વાજી યાર.
એક જ વાત નહીં બગા, ભૂપત મગા ભૂલ થઈ ગયું હોય ને.
ફૂમતા કાકા અમુક વાર રાખો. લે હડો, એ હડો
હેલો
ઉભા
ભલા લઈ રહ્યો હડો.
ઉભો થાય.
એટલે એ તો વાજી જાય એવું ના હોય તે તારે લેબડા ઉપરથી નતા પડ્યા.
લડો
ભૂપત એ ભૂપત વાન વાન
જો વાગુ,
એટલે વાને જોરદાર બનાવ્યું છે,
તો પછી
પણ ઘેર નહીં કોઈ યાર.
ભૂપત પેલું પતરું ભય પડ્યું.
એ તો આપણે શું હતું, આપણે કટેટ લેવાનું ખાલી.
સારું આપણો ભાવો તમે ફૂમતા કાકા બે વાથી આવો હડો ડાયરેક્ટ.
હેલો
એ ફૂમતા કાકા તો હું હેલે
કશું નહીં ભાઈ, તું તાર કોમ કરે તા ને યાર.
એટલે વાને શિકાર હું હોય યાર, ઘરના યાર ઘરવાળા ખાવા હમી રીતે આલીને રાખવા ચેનલમાં રહી પછી.
ક્યાં રહેવાનું ભાઈ, આવું કરવું હોય તો?
તું બંધ થઈ જા, ઠેકડા ના કામ મિલો હમણાં.
એ આપણા ઘેર નહીં આપણે.
હારું ભાઈ, કોમ કર તારું.
ભૂપત શાંતિ.
અમે તો બોલવા જો એટલે તરત મારવા આવી.
એ બંધો હવે. એ ફૂમતા કાકા રી રાખો થોડી. એ એ તાલા તમે હમણાં આવતા રહેજો. ઉભા ઉભા થાજે તું
ઉપર વાત સાંભળો કે
રી રાખો ટાટ.
જો કાકા કશું વિચારવું નહીં, પકડો બોડી બનાવવાનું ચાલુ કરી દો. 1 2 જલ્દી જલ્દી.
એટલે ઉભા રહેજો ઉભા રહેજો, પેલા આવી ગયા.
અલે યાર
એ
હા ફૂમતા કા કાકુ આખી ટીમ આવી ગયા તો
આવો
ઓય
ખરેખર તમારો વિડીયો 1 નંબર હો. હું તો આખો દાડો એ જ જોતો હોય.
જોઈ ઓભરવા મળ્યું નહીં આપણે.
અને હું કહું ચમ આયા તા એવું હોય?
આ તો એક થોડો ખાલી 2 મિનિટનો કટ હતો, એક ઝઘડાનો વિડીયો છે ને, એટલે ફૂમતાડજી વાયકણ આર્યા જીમમાં બોડી બનાવવા આવે એમ.
એવું છે પણ ના હોય ના વિડીયો ઉતારતા.
ઓય
કાકુ કરશે હવે?
એ તો હું મજાક કરી હતી.
ના હું મજાક નહીં કરતો, સિરિયસલી કહું, તમે હોય વિડીયો ના ઉતારતા. હોવે
કેમ પણ
ના કોઈ વિડીયો ના ઉતારતા તમે. એવું હોય ને તો તમારી વટલી પાર્ટીમાં જઈને બનાવો છો. હો ખોટું ના લગાડતા, ખોટું ના લગાડતા. હું તમારા વિડીયો રોજ જોઉં છું, પણ તમે ખોટું ના લગાડતા, પણ કોઈ વિડીયો ના ઉતારતા મહેરબાની કરી.
ચાલુ કરો, ચાલુ કરો.
ભૂપત એટલે હું આને તો આબરૂ કાઢી.
હા આબરૂ એટલે પહેલી વખત મોણો આવો મળ્યો આપણને. બોલ,
તું કરશે હોયથી નીકળવું કેવી રીત બહાર?
મને તો યાર બહુ લાચારી આવે. મને કહેવું હું તાણે એનું ઘર છે.
વાપર્યો મારું, ચાલુ કરો ચાલુ કરો તો.
ના, હું મજાક નહીં કરતો. આ તમને કહી દીધું. અને તમારે ઉતારો હોય ને તો જો તમારે ભલાજી ઘેર થઈને ઉતારો, કોઈ નહીં. ઘણા ના બોરે બોરે છે ઘરે સીધો હળો.
એ હેડો હેડો
હળો
લડો ને.
હળો ભીખ.
ખોટું જ નહીં લાગ્યું ને?
ના ના, અમાર તો રોજનું હોય એટલે.
એ હેડો હેડો
હા, એટલે ખોટું ના લગાડતા,
ના ના, ખોટું નહીં લાગ્યું.
લે, હેડો ફટાફટ હેડો.
બરોબર?
હળો ભૂમતા કાકા.
અને આટલા ભા ના રહેતા તમારી પાર્ટી છે ભાઈ.
સારું લે ભાઈ, અમે મન
ભૂપત
એ ભૂપત હેડો.
મારા ઊંચા.
ચલા સારું કર્યું હોય કોઈ વિડીયો જોનારા નતા ને આપણે તો મરે દાડો આવ્યો જ કે યાર.
હા, અરે આબરૂના ધજાગરા થઈ ગયો હું.
આ મારો છે એક વાળો કહે હું તમારો વિડીયો જોઉં છું અને એક વાળો કે ખોટું ના લગાડતા. હું તો પેલા મજા સમજ્યો જ લે.
એ અલા, મેં તમારે કીધું ના, તમાર પાર્ટી જઈને વાતો કરો છે કરવી. હેડો નીકળવા કરો,
10 થઈ ગયા.
ભૂપત ભૂપત,
બંધ થઈ જા. એ આપણે હાલ હોય ના બોલાય. હેડો નીકળવા કરો.
આપણે ચેનલ લઈને બેઠા.
હું બસ શાંતિ રાખો.
ઘૂમતા કા ખોટું જ નહીં લાગ્યું ને?
ના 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 ના
તમારો વિડીયો હું રોજ જોઉં છું.
ના, એ હારું.
ઓય.
એ હારું ભાઈ હો.
આવા તો ના જોતા હોય તો હારું.
બસ શાંતિ શાંતિ રાખ.
લે આપડે તો યાર એક બે મિનિટ ના કટ બદલા થઈને આખી સ્ટોરી બગડી કવે તો.
હવે મને ઓના પર એટલો કાળ થડ્યો ને ખરેખર, જે દાડ તો બજારમાં મને એકલો ભેગો થયો ને એ દાડ ઓનો હાથ ને પગ બે ભાજી નાખ્યો હું.
પોપટ કાળ મારતી શીખો, કાળ મારતી શીખો.
ના વાપરો મારી વાત.
બસ ભૂમતા કાકા,
એને એવું કીધું, આપણે એક સવાલ કર્યો કે ખોટું ના લગાડતા, હું તમારો વિડીયો આધો મારું નામ વાઘુ, હું ડાયરેક્ટર વિડીયો નહીં આવતો તો એને મારું નામ લઈ લીધું. ફૂમતા કાકા કે તમે એક્ટિંગ જબર કરો, બધાનું નામ લીધું બરોબર.
બધાને ઓળખતો હતો.
અને બીજી વાત એને પાર્ટીનું કીધું કે તમારા પાર્ટી ભલાજી ઘેર જઈને ઉતારો, એટલે અરે ગમે તે કોઈક જૂની અદાવતના વિરોધી લાગે, પાર્ટીનો વિરોધ છે.
તો આપણે પાર્ટી વાળાને માર્યા છે હોય બોલો.
હા, કારણ કે એવું હું કીધું કે તમારા પાર્ટીમાં જઈને ઉતારો.
એ વાત સાચી હો. હા, એ વાત સાચી.
હેલો ભાઈ, આપણે ચેનલ લઈને બેઠા, આવું તો થયા કરે.
પોપટ કાળ મારતી શીખો.
જો ભૂપા ગમે ના મારી વાત સાંભળો, આવું કોઈ બી આપણે ભટકાય નહીં તો આપણે ચેનલ લઈને
કાકા, અમને બધું આવડે છે.
હા, આપણે મગજમાં ના લેવાય.
બેઠા છે. હા, માથાકૂટ નહીં કરવાની એમ.
એ વસ્તુ સાચી, પણ યાર આપણે ચેનલ લઈને બેઠા હતા, આ તો કોઈ હાવ એમ સમજતા હશે, કશું કોઈ કહેવાનું જ નહીં.
એટલે પણ હવે એના ઘેર જે એનો ઈલાકો હતો એટલે આપણે શું કરવાનું યાર હમણાં.
પાટ બજાર તો કોઈનો ઇલાકો નહીં.
હા, એ તો ગમે તાણે ભેગા થાય, ઈચો થાય, ભેગા થાય.
બસ તાણી લેવડો હવે.
હા, મારું SB HINDUSTANI. હા.